નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુરાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે વેજલકા મુકામે માન્ય માન્ય શ્રી વિરમભાઈ સુંદરભાઈ કાલિયા, જેમણે ગોદરેજ કંપનીનું ગ્રાસિયાનો છંટકાવ કરેલો હતો. એક પંપે દસ એમએલ લેખે લગભગ આજથી પંદર દિવસ પહેલા, બાર થી પંદર દિવસ પહેલા છંટકાવ થયેલો છે. અત્યારે જોવા જઈએ તો સમગ્ર ગુજરાતમાં થ્રિપ્સનો પુષ્કળ એટેક જોવા મળે છે. અત્યારે જોવા જઈએ તો બાજુના ફિલ્ડમાં જ્યાં નથી છટાણી ત્યાં એકદમ પાંદડા લાલ સોલ થઈ ગયા છે અને એકદમ ગ્રીનરી છે નહીં. અને આ ફિલ્ડમાં ગ્રાસિયાનો છંટકાવ એક પંપમાં દસ એમએલ લેખે થયેલો છે. ટૂંકમાં આ જે ગોદરેજ કંપનીનું ગ્રાસિયા આવે છે એ જાપાની ટેકનોલોજી વાળું પાવરફુલ શક્તિશાળી ગ્રાસિયા છે. ફક્ત એક પંપમાં દસ એમએલ લેખે જો નાખવામાં આવે તો પંદરક દિવસ સુધી ગ્રીનરી રહેશે અને થ્રિપ્સ પણ દેખાતી નથી. તો આપણે વિરમભાઈને પૂછ્યા, દવા છાંટવા તમને કેમ લાગ્યું?
સારું.
સારું રહ્યું. આમ કેટલા દિવસનું રિઝલ્ટ રહ્યું?
પંદર
પંદર દિવસ સુધીનું. અને બાજુમાં નથી છટાણું, આ આપણે સાટ્યું છે, તમને તો આમ ફેર દેખાય છે?
હા, ફેર.
કેવો ફેર દેખાય છે?
ઘણો.
ઘણો ફેર દેખાય. અહીંયા લાલ થઈ ગયો છે છોડવો. આ પટલ પણ પાન પાન લઈ આવ્યા છે, પટલ લાવો એ પાંદડા. હા, આ પટલ પણ અહીંયા જો પાન બાજુ બાજુમાં જ્યાં નથી સટાણું એના એના પાન તમે જોઈ શકો છો અને આ પાન જોઈ શકો છો, બંનેમાં ફેર છે. આમાં પુષ્કળ પ્રમાણની થ્રિપ્સ લાગેલી છે. જ્યારે આ અહીંયા છંટકાવ થયેલો છે, પાંદડું એકદમ કૂણું માખણ જેવું અને લીલું સમ જેવું છે, જે થ્રિપ્સનો એટેક જોવા મળતો નથી અને એકદમ લીલો સમ જેવો છે. ટૂંકમાં જે ગોદરેજ કંપનીનું ગ્રાસિયા છે એ જાપાની ટેકનોલોજી વાળું શક્તિશાળી ગ્રાસિયા છે, જે થ્રિપ્સમાં વર્લ્ડની નંબર વન દવા ગણવી હોય તો એ ગણી શકાય. તો આજે ચતુર્વેદી સાહેબ પણ છે. સાહેબ, આ જોવાય તમને કેવું લાગ્યું? આ ફિલ્ડ જોયું?
बहुत बढ़िया प्लॉट है,
बहुत बढ़िया प्लॉट है, एक भी थ्रिप्स नहीं दिखाई दे रही है।
एक भी थ्रिप्स नहीं है। आप आप लोग देख सकते हो खेतों में चमक देखिए, प्लॉट की कपास की साइज देखिए, दोनों में आपको फर्क पड़ता चल जाएगा ऑटोमेटिक।
हाँ अच्छा, તો અહીંયા નાગનેશ થી અમારા પટેલ પણ આવ્યા હતા. આ ફિલ્ડ જોઈને તમને કેવું લાગે છે થ્રિપ્સ બાબતે?
નહીં, આમાં ને એમાં ઘણો ફેર છે, ડિફરન્સ છે.
ઘણો ફેર છે. હા,
ચિપ્સમાં, વ્હાઇટ ફ્લાયમાં, લીલા ચૂસિયામાં.
લીલા ચૂસમ બધામાં ફેર દેખાય છે,
હા, એસિડ જેસિડ એટેક નથી.
એટેક નથી. ટૂંકમાં આજે થ્રિપ્સ ને ખાસ કરીને થ્રિપ્સ અને ઈયળ માટે કામ કરે છે અને નાનો મોટો ચૂસિયા જીવાત ફક્ત ગ્રાસિયા દસ એમએલ લેખે છાંટવામાં આવે તો લાંબા ગાળા સુધી કામ આપે. અત્યારે ઘણા બધા એરિયામાં થ્રિપ્સ નો એટેક છે, પણ જે ખેડૂતો ગ્રાસિયા છાંટેલું છે એમનું ફિલ્ડ એકદમ લીલું સમ જેવું છે. અને અત્યારે જોઈ શકાય છે જે આ ખેતરમાં છટાણું છે એમાં એકદમ લીલો સમ જેવો છે અને બાજુમાં જ્યાં નથી છટાણું ત્યાં લાલ કલર નો કપા દેખાય છે. ટૂંકમાં એ એ આપણે શું કહેવાય, આમ એકદમ લાલ કલરના પાંદડા થઈ ગયા છે અને આ એકદમ લીલા સમ જેવા પાંદડા છે. તો ટૂંકમાં આટલો ફેર છે અને આ વિડીયોમાં સાહેબ બધાને લઈ લેજો. અને શું ખેડૂત મિત્રો, આ ગ્રાસિયા સાંટા જેવું છે કે નહીં? હા કે ના કહો?
હા
છતાંય તો વ્યાજલ કાકા, તો આજુબાજુના ખેડૂત મિત્રો છાંટવા માટે ભલામણ કરશો ને?
હા હા છટાય.
તો
હા,
હા.
રાજુભાઈ, તમારું શું કેવું થાય?
સાચી વાત છે.
ઝાકણિયા રાજુભાઈ ઝાકણિયા રાજેશભાઈ છે, ઝાકણિયા આવેલા છે અને રાજલકાના પ્રગતિશીલ ખેડૂત છે.
હા,
તો આ ગ્રાસિયા સટાય પછી પ્રવીણભાઈ તમે પણ સાટેલું છે, ગ્રાસિયા સટાય આમ રિઝલ્ટ સારું મળે છે ને?
સટાય સટાય.
તમે કહેતા હતા કે ભાઈ ગ્રાસિયા સટાયું છે અને આજુબાજુ કપા લાલ થઈ ગયા છે, પણ કે વચ્ચે વિરમભાઈ નો કપાસ છે, ગ્રાસિયા સટાણું છે, એકદમ લીલો છે, કે એક વખત કે વિરમભાઈ ની વાડી આટો મારો.
રિઝલ્ટ સારું.
પછી આપણે તાત્કાલિક મીટિંગ ગોઠવી, પણ મેં કે વિરમભાઈ પંદર દાડા પહેલા દવા છાંટી, અત્યારે એમનો લાલ થઈ ગયો હોય કપા, તો પણ કે ના ના કે લીલો જ છે, એટલે આ ગ્રાસિયાનો પાવર છે. તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ધોળાભાઈ સર્વ ખેડૂત મિત્રોને ગોદરેજ નું ગ્રાસિયાનો છંટકાવ કરવા માટે ભલામણ કરું છું.
ના ના કપાસ
અને હવે પછી આપણે આવી ને આવી સરસ મજાની બીજી દવાની માહિતી મેળવીએ અથવા તો આનાથી સારી કઈ ખેતી લાયક માહિતી મેળવીએ, ત્યાં સુધી રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને ઓગસ્ટ મહિનાના ભારત માતા કી જય.
જય કિસાન. <laughs>